હવે વાત કરીશું સમાચારની, તો આણંદ જનરલ હોસ્પિટલમાં એક દુઃખદ ઘટના સામે આવી રહી છે, જ્યાં ગામડીની વીસ વર્ષીય પરિણીત યુવતીએ લટકીને આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું હતું અને તેનો મૃતદેહ મળી આવતા પોલીસે કાયદેસર પ્રક્રિયા અન્વયે પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. પરિવારની મરજી વિરુદ્ધ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરીને પરિવારજનોએ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ વિભાગમાં ભારે હોબાળો મચાવી દીધો હતો. તોડફોડ કરવાનો પણ પ્રયાસ કર્યો હતો અને ચાલુ પોસ્ટમોર્ટમ દરમિયાન ધમાલ કરતા પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. તો પરિવારે તો પોસ્ટમોર્ટમ થયું હશે તો યુવતીના મૃતદેહનો સ્વીકાર નહીં કરીએ તેવી વાત પણ કરી છે. જો કે સ્થાનિક પોલીસે પરિવારને સાંત્વના આપી સમજાવ્યા બાદ તેઓ શાંત પડ્યા હતા તેવા હાલ અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. આ સમાચાર આણંદથી, તો આણંદ જનરલ હોસ્પિટલમાં પરિવારનો હોબાળો સામે આવી રહ્યો છે. મહિલાના પોસ્ટમોર્ટમને લઈને પરિવાર વિફર્યો હતો. પોસ્ટમોર્ટમ વિભાગમાં તોડફોડનો કર્યો હતો પરિવારે પ્રયાસ, તો આ સાથે પરિવારે ધમાલ કરતા પોલીસ બોલાવવાની ફરજ પડી ગઈ હતી. પરિવારની મરજી વિરુદ્ધ પોસ્ટમોર્ટમ કર્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો આણંદથી સમાચાર, હોસ્પિટલમાં પરિવારનો હોબાળો સામે આવ્યો. મહિલાનું પોસ્ટમોર્ટમ કરતા પરિવાર વિફર્યો. પરિવારની મરજી વિરુદ્ધ પોસ્ટમોર્ટમ કર્યું હોવાનો પરિવારનો આક્ષેપ. તો હાલ મહત્વના સમાચાર આપ નિહાળી રહ્યા છો Pradesh twenty four Gujarati પર. સમાચાર આણંદથી, તો પરિવાર દ્વારા પરિવારની મરજી વિરુદ્ધ પોસ્ટમોર્ટમ કરાતા પરિવાર દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો છે. આ સાથે તોડફોડના પ્રયાસ પણ કરવામાં આવ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ પ્રકારે હોસ્પિટલની અંદર પરિવાર હોબાળો મચાવ્યો હતો. તો સ્થાનિક પોલીસે પરિવારને સાંત્વના આપી સમજાવ્યા હતા. તો મહિલાનું પોસ્ટમોર્ટમ કરતા પરિવાર વિફર્યો છે.